પરીક્ષા તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ ના રોજ જે પેપર લેવાનું છે એમનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો બાજુમાં પ્રેસ કરો જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે વિડીયો લાઇક કરો તમારા મિત્રો આપણો અંગ્રેજી વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર ગુણ એસી જો વિદ્યાર્થી મિત્રો તમે ધારો તો અંગ્રેજીમાં પણ 80 માંથી 80 ગુણ પ્રાપ્ત થઈ શકે તો ચાલો લઈએ પ્રશ્ન એક નીચે આપેલા ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો મિસ્ટર મફતલાલ હોઝલ એઝીમેન ડીડ નોટ લાઇક ટુ વર્ક One day he went for a walk. He sat down under a tree. Then he saw Hans Egg lying on the grass under the tree. Just then his friend Chaglal saw him. Question: Who was the lazy man? To Mr. who was a lazy man. Mr. Muffatlal did not like to work. Where did Mr. Muffatlal sit? To Mr. Muffatlal sat down under a tree. What did Mr. Muffatlal see? To Mr. Muffatlal saw Hans Egg. વોઝ મિસ્ટર મફતલાલસ ફ્રેન્ડ તો છગનલાલ વોઝ મિસ્ટર મફતલાલસ ફ્રેન્ડ તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે દરેક વિષયના પાંચ જેટલા પેપર સોલ્યુશન સાથેના તમારે જોતા હોય કે જે તમને સારા માર્ક્સ મેળવવામાં મદદરૂપ થશે બરાબર તેમજ તમારે આવનારું જે ધોરણ 7 છે એમના ભી વિડિયો લેક્ચર જોવો હોય ફ્રીમાં તો ધોરણ 6 ના સરસ મજાના પેપરો છે કે આપણી વેટ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાંથી મળશે આ સિવાય પાઠ્યપુસ્તક સ્વાધ્યાય અભ્યાસ પરીક્ષા માટે ઉપયોગી પેપરો એકમ કસોટી સ્વાધ્યાય પછી પ્રોજેક્ટ બુક વગેરે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને વેટ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો ઓપન કરશો એટલે પેજ ખુલેમાં તમારો પોતાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો ચાર આંકડાનો ઓટીપી નાખશો પેડ કોર્સમાં તમે ધોરણમાં જઈ અને જુદા જુદા પેડ પ્લાન એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવા વિડીયો જોઈ શકો છો ક્લિયર ચાલો આગળ જોઈએ નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો તમારે જોઈ જોઈને લખવાના છે જાન્યુઆરી આઈ વેન્ટ ટુ માય અંકલ્સ પ્લેસ નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમ પ્રમાણે ગોઠવીને ફરીથી લખો તો પેલું આવશે વોશ એન્ડ ક્લીન ધ મિક્સચર ઓફ વેજીટેબલ બીટ્સ બીજો આવશે કટ ધ વેજીટેબલ ઇન ટુ લોંગ સ્ટ્રીપ્સ ત્રીજો આવશે ગ્રાઇન્ડ કોકોનટ ગ્રીન ચીલીસ એન્ડ ગાર્લિક ચોથો આવશે સમ કોકોનટ ઓઇલ ઇન ટોપ અને પાંચમો આવશે ઓઇલ ઇઝ રેડી આપેલ માહિતીનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ પ્રશ્નોના જવાબ લખવાના છે યસ કે નો માં કેન અ રેબિટ ક્લાઇમ્બ નો ઇટ કેન નોટ ઇટ કેન રન Can an elephant jump? No, it cannot. It can lift. Can a rat roar? No, it cannot. It can cut. Can a dog climb? No, it cannot. It can smell. Can a frog dance? No, it cannot. It can hop. Can a crocodile chew? No, it cannot. It can crawl. Nichi apel Samvad Vachi personal job che Raj. Where do you live? Dev. I live in Junagad. Raj. I shall visit Junagad in summer vacation. શન વોટ વિલ દેવ સોન હિસ્ટોરિકલ પ્લેસ સિટી તો જે ભૂતકાળની ક્રિયા છે બિફોર થશે આફ્ટર જે ચાલુ ક્રિયા છે એ આફ્ટર આવશે ક્લિયર ઓકે ચાલો થર્ડ ફિફ્થ देन सेकंड एट विकल्प પસંદ કરી ખલજી કે પ્રો મહેક વિલ વિઝિટ હર અંકલસ ફ્રોમ નેક્સ્ટ વીક હાર્દિકા વિલ કમ ટુ સ્કૂલ ટુમોરો આઈ શલ વોચ અ મૂવી નેક્સ્ટ ફ્રાઈડે આઈ વિલ કમ્પલીટ હિઝ હોમવર્ક बिफोर નેક્સ્ટ મન્ડે આઈ વિલ બાય અ કાર ઇન ફ્યુચર ચલો પાંચ થી સાત વાક્યો લખો વિઝિટ ટુ અ પાર્ક પાર્ક ની મુલાકાત બરાબર કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ત્રણ થી પાંચ વાક્ય લખવાનું છે કેમલ વિશેનું બરાબર તો કેમલ લિવ્સ ઇન ડેઝર્ટ તો લખેલું છે મિત્રો સરસ મજાનું આ પીડીએફ સ્વરૂપે તમે મેળવી શકો છો અથવા વિડીયો પોઝ કરીને તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થયું તો બધા મિત્રો આવી વ્યવસ્થિત લખશો તો એસી માંથી એસી ગુણ કદાચ શક્ય બને બરાબર તો બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેટ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયો લાઈક કરો કમેન્ટ કરો તમારા મિત્રો દોસ્તોને શેર કરો ચેનલ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ તો બધાને ઓલ ધ બેસ્ટ અસ્તુ જય હિન્દ જય ભારત